ओ मेरी बाहों से निकल के तू अगर मेरे रास्ते से हट जाएगा तो लहरा के बल खा के मेरा साया तेरे तन से लिपट जाएगा। तुम छुड़ाओ लाख दावा छोड़ते।
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસમાં સ્વાગત છે બધાનું. તો એકવીસ માર્ચ બે હજાર ચોવીસ અને ગુરુવારનો દિવસ છે અને હોળીને બસ એક બે દિવસ જ બાકી છે ગણતરીના. અને વ્રજમાં ને મથુરામાં ને ત્યાં તો બહુ જોરદાર હોળીનું સેલિબ્રેશન થાય છે. ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈ શકો કે પછી યુટ્યુબમાંય જોઈ શકો. મોટાભાગના ઘણા બધા જે ફોટોગ્રાફર હોય એ બધા ત્યાં જઈને એના જે વિડીયો છે એ બધું બનાવી બનાવીને શેર કરે છે. તો બહુ આપણે ઘર બેઠા લાભ લઈ શકીએ. તમે ગોતો તો મળી જાય, ઈચ્છા હોય તો જોઈ શકો છો. અને બહુ સરસ રીતે આખું માહોલ ત્યાંનો છે. અને ઇન્સ્ટાગ્રામમાં જેમ અંબાણીનું બધું મેરેજ હતા ને ત્યારે જે બધું કેમ વાયરલ રહેતું, એવી રીતે અત્યારે હોળીનું છે તો મથુરા ને બ્રજ ને બરસાના કી હોલી ને એ બધું બહુ સરસ આવે છે, તો એ પણ તમે જોઈ શકો છો. અત્યારે સમય પ્રમાણે બધું વાયરલ થતું હોય તો એ મેં જાણકારી, ઠીક છે, એ મેં જોયું એટલે તમારી સર એટલે તમને કહી દીધું. અને વાદળછાયું વાતાવરણ છે, એકદમ ચોખ્ખું નથી. એટલે સાડા સાત આજુબાજુનો સમય હશે. બપોરના સમયે તો ફૂલ ગરમી પડે છે, જેથી બપોરે તડકો ઘણો હોય એટલે થોડું તકલીફ પડી શકે. એટલે બપોરે કંઈ જાજુ કન્ટેન્ટ ને કાલે આમ બી લેટ થઈ ગયો એના હિસાબે નહોતું બનાવેલું. ચલો એક સારો વિચાર તમને કહી દઉં કે અત્યારના જમાનામાં દુનિયામાં સરળ બનવું ને એ જ સૌથી મુશ્કેલ છે. કારણ કે અંદર શું હોય ને બહાર શું હોય કોઈ જાણી નથી શકતું. અને અંદર ને બહાર જેવા વિચારો હોય એવું આચરણ હોય એવું ઘણીવાર બનતું નથી, અને બોલતા હોય એવું ના હોય મેચ ખાય. એટલે બસ આવું છે. વધારે આની ઉપર કંઈ સમજાવવા જેવી જરૂર નથી, મારા કરતાં બધા જ્ઞાની જોનારા વધારે હોય છે. તો ખાલી એક જ વાક્યમાં સમજી જાય કે સરળ બનવું એ સૌથી અઘરું છે. હવે આમાં કંઈ લાંબા લેક્ચર ન હોય. ચાલો તો હવે આગળ વધશું અને બતાવશું તમને, બતાવવા લાયક હશે એ યાદ આવશે એ તમારી સાથે શેર કરતો રહીશ. બાકી રીલમાં તો આવતું જ હોય છે ને એ રીલે આમાં અમુક અમુક એડ કરી દઉં છું, એટલે પછી આમાં જાજો કાંઈ ઉપદેશ આપવાનો ના રહે નહીં. છેલ્લે આમાં એડ કરી દઉં એટલે એ રીલ તરીકે આમાં જોવાઈ જાય વિડીયોમાં જ. અને ઘણા નવા સબસ્ક્રાઈબર પણ આ વિડીયોમાં, સોરી આ ચેનલમાં આવેલા છે, તો એ બધાનું સ્વાગત છે. અને એક શ્યોરિટી આપું કે તમારો ટાઈમ સાવ વેસ્ટ નહીં જાય ખોટી જગ્યાએ, કારણ કે જિંદગીમાં સૌથી અગત્યની કોઈ વસ્તુ હોય તો ટાઈમ છે. તો ખોટી જગ્યાએ ટાઈમ જે પણ નવા સબસ્ક્રાઈબર આપ્યા આવે છે એ લોકો માટે કે ટાઈમ તમે જ્યાં ઇન્વેસ્ટ કરો છો એ સાવ વ્યર્થ નહીં જાય, કાંઈક થોડુંક જાણવા શીખવા મળશે, એટલે એવી રીતનું પોઝિટિવ રહેવા મળશે. તો સ્વાગત છે બધાનું, વિડીયો જોતા રહેજો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. જો હું તો નાનો યુટ્યુબર છું, બાકી મોટા મોટા યુટ્યુબર હોય, લાખો ઉપરના જે સબસ્ક્રાઈબર ધરાવતા હોય ને એ લોકો એમ કહેતા હોય લાઇક કરો, શેર કરો, અને રસ્તામાં મળતા હોય એના પણ સબસ્ક્રાઈબ કરાવતા હોય, ઘણા એવું કરતા હોય. લાખ લાખ હોય તોય હજી ધરાતા ન હોય તો આપણે તો હજી ક્યાં એટલા બધા છે. એટલે મોજું કરતી રહેવાની ને સારું લાગે તો પછી બીજાને શેર કરતું રહેવાનું. બા બેસી ગયા છે મસાલા ઠેકાણા કરવાના, છોકરા નિરીક્ષણ કરે છે આમાં કાંઈ વધતું ઘટતું નથી ને હરખું બા કરે છે કે નહીં એમ. કાં છોકરાઓ? એ છોકરાઓ હાલો બ્રશ બ્રશ કરો પછી નાસ્તા કરી. હાલો હલે અગિયાર ઇંચની ભૂખ લાગી ગઈ હોય. હાલો છોકરાઓ હાલો.
ઓલો ઓમાં સીટી થાય ને તો બંધ કરી દેજો.
હા ઓય હળદર થોડીક આમ તો ફાંકી જતા ને થોડુંક શરદીની અસર છે ને, એક ચમચી ખાઈ લે. ખાવીશ શિવું? શિવું હળદર ખાવી છે તારે? હું ખવડાવું?
શું છે આ? શું કહેવાય? મને કે તમે કયો.
શું છે? પણ મોઢું તો છેટું રાખ.
શું છે કાના?
શું છે એ? એ શું છે? શું છે?
આ નથી,
કાંઈ નથી, હળદર છે, હળદર હળદર હળદર
કલર છે દવા.
દવા નથી, હળદર.
હળદર હળદર શેમાં નાખવાની હોય?
હળદર છે. તે બે બેહી ગયા. હા બોલો.
હે
આપણે હોળીમાં કલર લેવાનું કરતા હળદર ને તો થાય, પીળો કલર થઈ જાય.
હા હાલે ને, હા તે હાલશે. એટલી આ બાને કહી જાય, આ કકવલી વધે ને એ નાખી ન દે, હાંસવી રાખે. એ જબલામાં એ તમે નાખી જ દેવાના હો ને, પાણીમાં નાખીને છોકરા રમશે. હાસન કહું છું એ રાખો, પણ ભલે રહ્યા તોય આ આ કટકી રાખજો ને, મજા આવે છોકરાને મોજ કરવા દ્યો ને.
કેસ ઉડાશે ભાઈ હવે. એ હા હા હા, હળદર તો સારી.
હા
આ આ આવડું એટલું સારણ નીકળ્યું આમ જોતો.
આવડું આ આવું. હા તો એ હજી નીકળશે ને, તો પૂરી થઈ ગઈ.
હવે કેવું પૂરું? એટલું ચારણ નીકળ્યું તો કે રાખજો.
ઠીક, એ કલરમાં ભેગું ભળી જાય, પીળો મસ્તીનો કલર આવે. જો છોકરાઓ છોકરાઓ જો કેવા નિરીક્ષણથી જઈને કહું તું કે ને કેટલું થાય છે એ તો જોવો તમે, ઢોરાણું જો પાછા.
તોલાલું
હવે જો મમ્મીના હાહુ જે ધ્યાન ન રાખે પણ આ છોકરાઓ ધ્યાન રાખે ને, આવું ની જેમ હરખું કામ કરે છે કે નહીં એમ. કાં શિવ?
સામે હાથ રાખે છે પછી બધા નહીં.
હા
હા બસ,
અરે તમારી વાત થાય. બસ બટા હાલો હવે બ્રશ કરશું હે કે નથી કરવું?
છ જણા, પાંચ જણા.
બ્રશ કરવું?
હમ
જો હજી આમાં હે. ચાલો તો સવાર સવારમાં આવી અત્યારે અંદર હજી બાથરૂમ સાફ થાય છે ને ત્યાંથી પાછી આમાં અવાજ આવે છે. શિવું શું છે?
તાકી.
હમણાં એનું રિએક્શન જોયા જેવું હતું. એ આવી ટાંકી જ ગોરો બદલી ગયો ને એટલે કે આવી ટાંકી બધું નોટિસ બહુ કરે કે તો
ઠંડુ ઠંડુ.
હા લે લે નવી ટાંકી આવી એટલે ઠંડુ થઈ ગયું. જા આમ કેતો તો એ આવી ટાંકી આમ બે હાથ ફેલાવીને હો.
આપણે કોઈ બે તાકી છે.
બે ટાંકી છે. હા લે લે તો તો જાજુ પાણી છે ને તો પ્યાવો બંધાવી દઈ.
ચોપડી લે પેલા.
ચોપડી લીધી ભાખરી. તને કેવું લાગ્યું પાણી? મીઠું લાગ્યું કે ઠંડુ?
ખાટું લેતું.
જો આ નવી ટાંકી જોઈને એક ગ્લાસ પી ગયો, અડધો ગ્લાસ, નકર પીતો નથી આ.
પછી તો
ચાલો નાસ્તો શરૂઆત થઈ ગઈ છે છોકરાઓની. ઓહો હો, અરે પણ ત્રણ ત્રણ તો કટોરા ભર્યા ચાના. જય સ્વામિનારાયણ. આ બધી મૂર્તિઓમાં યોગીજી મહારાજની મૂર્તિ જોવો ને હંમેશા હસતી જ દેખાય. માર્ક કરજો કોઈ પણ મંદિરે જાઓ બીએપીએસના. આ મંદિરના પરિસરમાં કંઈક ને કંઈક નવા વિચાર આવી જ જાય, પોઝિટિવ એનર્જી એવી છે. તો આજે વિચાર એવો આવ્યો કે પહેલાંના જમાનામાં તપ ને વ્રત ને બધું બહુ શક્ય હતું. આજના જમાનામાં હવે વ્રત તપ કાંઈ શક્ય તો છે નહીં એટલું બધું પહેલાં જેવું. તો અત્યારના જમાનામાં ભલે તમે સગવડો ભોગવો, પણ સગવડો ભોગવતા ભોગવતા પણ જો પ્રભુને ભૂલો નહીં ને પ્રભુને યાદ રાખો અને પ્રભુનું નામ ભજો, બસ એ જ બીએપીએસ સંસ્થાનો ઉદ્દેશ્ય એવું મારા મતે મને લાગે, જેવું જેનું મત હોય એવું. પણ મને એમાંથી એવો સંદેશ મળે કે ભલે તમે સગવડો બધી ભોગવો એનો વાંધો નહીં, કારણ કે આ સમયમાં બહુ ત્યાગ કરવો શક્ય નથી કળિયુગમાં. સગવડો ભોગવવાની સાથે પ્રભુને યાદ કરો એ જ મોટી વાત છે. બસ તો આજનો ઉપદેશ અહીંયા જ પૂરો કરીએ. હાલો આજ તો બપોર વસારે બટેટાની બુરહા બુરાટી બોલે જવાની છે. લે હાલો આવું ને હેલ્પ હેલ્પ કરાવવા. જો વેદુ હોતી નથી એ બટેટા ખાવા જાગસ કે હેલ્પ કરાવવા?
હાલો હમણાં થઈ જાહે ને પછી સુઈ જાવ.
કરું.
હાલો હાલો મંડો હેલ્પ કરાવવા. ઓ ભાઈ ઓકે. વેદુ જો બેન કામ કરે છે, વેદુન મમ્મી કામ કરે છે, વેદુન બા કામ કરે છે અને વેદુન બાપા બે વિડિયા ઉતારે છે. ભેગું ભેગું કામ સીંધે છે એન બા. એટલે આમાં વેફર લેવા જાય છે આખી ના તોય તમતાર થઈ જાય.
આખી ડોલ બે આઈથી મોબાઈલ મૂકતો જા નકર આમ બે આઈથી દોથા ભરીને નીતારીને આ ડોલ આખી ભરતો હોય, પાણી નો લઈ આવતો.
ઓકે વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં, કશો વાંધો નહીં, ઝડપથી હાલો. જે એટલું જ આવશે.
બુરા ન માનો હોલી હે, બુરા ન માનો હોલી હે. હમણાં એ હવે હોળી આવશે એટલે આવું બધું સાંભળવા મળશે. પણ આવું કંઈક એને કેમિકલથી રમવું, કીચડથી રમવું કે ઓઇલ પેઇન્ટથી રમવું એ વ્યાજબી નથી. કારણ કે આની પાછળનું રહસ્ય છે કે બુરા ન માનો હોલી હે એવું શું કામે કહેતા કે જ્યારે કોઈ પોતાના સગા સંબંધી કે કોઈની સાથે સંબંધ બગડેલો હોય અને એને ક્ષમા આપવા માટે આ કહેવામાં આવે કે જૂના વેર હોય કે જૂની કંઈ પણ ખોટા રાગદ્વેષ હોય તો એ ભૂલીને આ દિવસે હવે જેવો હતો એવો મને માફ કરી દે અથવા તો મેં તને માફ કરી દીધો અને એનો જે રાગદ્વેષ હોય એ પૂરો કરીને હવે મિત્રતા વધારવા માટે આ હોળીનો તહેવાર હતો જે રંગથી ઉજવવામાં આવતો, એટલા માટે બુરા ન માનો હોલી છે. એટલે આપણે પણ એ જ રીતે ઉજવવા વધારે યોગ્ય કહેવાય, નહીં કે કેમિકલ કીચડથી કોઈને બગાડવા. એક બેન ને એક ભાઈ એક વખત મ્યુઝિયમમાં ગયા, ત્યાં ઈસુની મોટી સરસ મૂર્તિ જોઈ. બેને એ મૂર્તિના પગને નમન કર્યા, માથું અડાડ્યું. એટલે એનો પતિ કહે એ કે આવી રીતે કોક દીક મને પગે લાગતી હોય તો, મને નમન કરતી હોય તો હું તારો પતિ પરમેશ્વર છું. એટલે એ બેને જવાબ દીધો કે તમે આમ ઈસુની જેમ લટકાઈ જાઓ એટલે હું તમને નમન કરું. એક ભાઈએ પોતાના દીકરાને એક તપેલી લઈને મોકલ્યો કે હાલે તું લીટર એક દૂધ લેતો આય. તો ઓલો છોકરો કે લાવો પચાસ રૂપિયા. એટલે એ છોકરાના પપ્પાએ કીધું કે પૈસા દઉં ને લઈ તું દૂધ લઈ, એવું તો બધાય કરે કે હું પૈસા ન દઉં છતાંય તું દૂધ લઈ તો તું સાચો. ઓલો છોકરો ગયો, અડધી કલાક વિચારીને પછી આવ્યો, એટલે તપેલી આપી એના પપ્પાને. એ કે હાલ્યો પપ્પા. એટલે એના પપ્પાએ કીધું આ તો ખાલી છે, તપેલીમાં દૂધ હોય તો તો બધાય પી જાય, ખાલી તપેલીમાંથી તમે દૂધ પીઓ તો સાચા કહેવાય, દૂધ હોય તો તો બધાય પીએ. એ છોકરાઓ અત્યારના બાપાથી વધે ભાઈ. મનમાં થોડોક સદભાવ ઉઠ્યો અને એવો વિચાર આવ્યો કે જ્યારે તમે કંઈ લઈને નીકળો ને આપવા માટે તો પ્રભુ લેનાર પણ મોકલે છે. આવો વિચાર આવ્યો ને એને થોડા બિસ્કિટ લીધા ને લઈને વેચવા નીકળી ગયો કે જે કોઈ જરૂરિયાતમંદ હોય ને એને આપવા માંડે. તો એમાં આપતા આપતા વચ્ચે થયું એવું કે રોડ ઉપર એક બાબાજી સૂતા હતા, આમ જાગતા હતા, આડા પડ્યા હતા, તો ત્યાં એને આપ્યું. તો બાબાજી કે લઈ જાય કે તારા બિસ્કિટ, કે મારે કાંઈ આવવા નથી જોતા, જે આવે એ બધું અહીંયા આવીને મૂકી જાય, આવું કીધું. હવે ઓલા ભાઈ જે આપનાર હતો એને બે વખત બે વસ્તુ બને, કાં તો એમ થાય કે હવે કોઈ દી આપવા જ ન જવું જોઈએ, માણસોને કદર જ નથી. એક આ વિચાર આવે, નંબર બે વિચાર એવો પણ આવી શકે કે આજે બાબા છે એ કેટલા ત્યાગી હશે, એને આ લોકોને આપવા ગયો, બધાએ સ્વીકાર્યા પણ આને સ્વીકાર્યા નહીં, તો આને દુનિયાના કોઈ પદાર્થ મેળવવાની કોઈ જાતની ઈચ્છા જ ન હોય, એને પ્રભુ ઉપર એવી દ્રઢ શ્રદ્ધા થઈ ગઈ હોય કે મારો પ્રભુ આજનું આપશે તો કાલનું આપી જ દેશે, એટલા માટે એને સ્વીકાર્યા ન હોય. આવો ભાવ પણ એ એના માટે વિચારી શકે. એક વખત પાંડવોના રાજ્યમાંથી ભીમ બહારથી આવતો હતો ને ત્યાં એક એને ભિક્ષુક જોયો, ખાલી હાથે રાજ્યમાંથી બહાર જતો હતો. એટલે ભીમે એ ભિક્ષુકને પૂછ્યું કે કેમ તમે ખાલી હાથે જાઓ છો? યુધિષ્ઠિર મહારાજાએ તમને કાંઈ આપ્યું નહીં? એટલે કે ના ના, એ બહુ વ્યસ્ત હતા અને એને કીધું કે કાલે આવજો, કાલે હું તમને ભિક્ષા આપીશ. એટલે ભીમે પછી યુધિષ્ઠિર પાસે જઈને કીધું, બધાય જે કારભારીઓ અને રાજ્યમાં બધાય જે બેઠા હોય એ બધાયની વચ્ચે કીધું એ કે મહારાજા યુધિષ્ઠિર યુધિષ્ઠિરનો તો કાળ ઉપર વિજય થઈ ગયો છે. એટલે યુધિષ્ઠિરે કીધું કે કેમ તું આવું કહેશ? તો કે એક ભિક્ષુક હમણાં આવ્યો હતો ને તમે એને કાંઈ આપ્યું નહીં, તમે એમ કીધું કે કાલે આવજે, તો તમને ખબર છે કે કાલે તમે હોય કે પછી એ હોય, કાલની કોને ખબર છે? તો આવું જ છે, પલમાં ક્યાં હો જાય કિસી કો પતા નહીં.